નમસ્કાર દોસ્તો, અમારે Avsar Textile સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે અને એટલી જ સરસ મજાની સાડીઓનું કલેક્શન આપણે લાવ્યા છીએ અને અમારી ચેનલમાં તમને દરરોજ નવું નવું કલેક્શન જોવા મળી શકે છે. એટલા માટે કહું છું કે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું જ કલેક્શન, બાંધણીઓનું કલેક્શન, માનો કે તમે પટોળાનું કલેક્શન, બધું જ કલેક્શન અમારા પેજ ઉપરથી મળી જવાનું છે. અને એટલી જ સરસ મજાની ગજબની સાડીઓ તમને મળી જવાની છે. મટીરિયલ તો તમે મંગાવશો ને તો તમે એક વાર નહીં બીજી વાર પણ મંગાવવાનો આગ્રહ રાખશો અમારા પેજ ઉપરથી. એટલી સરસ મજાનું મટીરિયલ બતાવ્યું છે, તમે જોઈ શકો છો. ડિઝાઇનની વાત કરીએ તો એટલી સરસ મજાની બાંધણીની ડિઝાઇન રહેવાની છે. પાલવ કેવો રહેવાનો છે, અંદરની વિવિંગની બોર્ડર કેવી મળી જવાની છે તમે જોઈ શકો છો. આ રીતની તમને વિવિંગની બોર્ડર બી સરસ મજાની મળી જવાની છે. અંદરની ડિઝાઇન કેટલી સરસ મજાની મળી જવાની છે. અને એક પીસ આપણે ઓપન કરીને બતાવવાના છીએ કે અંદરનો પાલવ કેવાનો કેવો રહેવાનો છે, બ્લાઉઝ પીસ કેવો રહેવાનો છે. તો મારી બહેનો, તમે મારી ચેનલને પહેલી વાર મળી રહી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને પાલવની વાત કરીએ તો પાલવ બી સરસ મજાનો અને એકદમ ઝીણી ડિઝાઇનમાં પાલવ મળી જવાનો છે. અંદરની ડિઝાઇન તમે જોઈ શકો છો, બાંધણીની ડિઝાઇન એટલે કે એકદમ સરસ મજાનું ગજબની બાંધણી રહેવાની છે. કચ્છ ભુજની બાંધણી છોડો, હવે પાલનપુરમાં અને એ પણ સુરતની બાંધણી, સરસ મજાની એકદમ સરસ ને સુંદર મજાના મટીરિયલ સાથે બાંધણી મળી જવાની છે. અને રાહ નથી જોવાની, તમારે શું કરવાનું છે, મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે અને સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલી આપજો, જેથી કરી તમે તમે ઓર્ડર કરી શકો છો. કેટલી સરસ મજાની, આટલી સરસ મજાની બંને સાઈડ પેનલમાં વિવિંગની બોર્ડર અને ઝીણા દાણામાં બ્લાઉઝ પીસ બાંધણીનો મળી જવાનો છે. એટલો જ સરસ મજાનું કલેક્શન. અને તમે કલર ઓપ્શનની વાત કરીએ તો કલર ઓપ્શન એક એકથી ચડિયાતા તમને કલરો મળી જવાના છે. તો વહેલા તે પહેલાની ધોરણે બુકિંગ કરાવવા માટે જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન જોવા પણ મળી શકે છે અને ઓનલાઈન ખરીદી કરવા પણ મળી શકે છે. જોઈ શકો છો આટલી જ સરસ મજાની ગજબની વાઇન કલર, ગ્રીન કલર, રાણી કલર, રામા કલર, બધા જ કલરો તમને એક એકથી ચડિયાતા કલરો તમને મળી જવાના છે. વિડીયોમાં તો બતાવું છું, એટલા માટે તો કહું છું કે તમને જે કલર ગમે એનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલી આપવાનો છે. પાંચ કલરનો કેટલોગ રહેવાનો છે, પાંચે પાંચ કલર એટલા સરસ મજાના રહેવાના છે. લિમિટેડ સ્ટોક છે, સ્ટોક પૂરો થતે વાર નહીં થાય, એટલા માટે તમને મનગમતો, જો તમને પહેલી વાર વીડિયો મળી રહ્યો હોય તો જે કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. અને આ જોઈ શકો છો રામા કલર, પછી એના પછીનો આવશે રાણી કલર, પછી એના પછી આવશે ગ્રીન કલર. અને સાડીનો રેટ રહેવાનો છે આઠસો ને દસ રૂપિયા, ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી રાખેલી છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. તમારે ખાલી મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. આટલા જ સરસ મજાના ગજબના કલર બતાવ્યા છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.